સીતારામ બધાયને. આજે આપણે જાણીશું કે રક્ષાબંધન ક્યારે છે. રક્ષાબંધન એટલે કે રાખડી બાંધવાનું મુહૂર્ત ક્યારે છે એ આજે આપણે જાણીશું. તમે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. શ્રાવણ માસની પૂનમ એટલે કે રક્ષાબંધનનો દિવસ ભાઈ બહેનના પ્રેમ માટે આ તહેવાર ઉજવાય છે. સૌ પ્રથમ આપણે રક્ષાબંધનના દિવસે શુભ મુહૂર્ત ક્યારે છે એ જાણી લઈશું. રાખડી બાંધવાનો સમય શું છે એ પણ આપણે જોઈએ. આપણા પંચાંગ અનુસાર રક્ષાબંધનનો શ્રાવણ માસની પૂર્ણિમા રક્ષાબંધનની તિથિ પ્રારંભ અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસ રાત્રે ત્રણ વાગે થાય છે અને તિથિ પૂર્ણ ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ રાત્રે અગિયાર ને પંચાવન મિનિટે પૂર્ણ થાય છે. માટે ઓગણીસ ઓગસ્ટના દિવસે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવશે. જનોઈ પૂર્ણિમા પણ ઓગણીસ ઓગસ્ટના જ દિવસે ઉજવવાની છે. જનોઈ પણ જે બદલતા હોય એને ઓગણીસ ઓગસ્ટના દિવસે બદલી લેવાની છે. રક્ષાબંધનનો શુભ સમય આપણે જોઈએ. રક્ષાબંધનનો શુભ સમય બપોરે એકને ત્રીસ મિનિટથી રાત્રે નવ વાગ્યા સુધીનો રહેવાનો છે. આ સમય દરમિયાન બહેન ભાઈના હાથમાં રાખડી બાંધી શકે છે. ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરી દેજો અને મારો વીડિયો શેર કરી દેજો. Thank you.